આગળ સમાચારો તરફ નજર કરીએ તો અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના પરપોટિયાના મહિલા રેવાબેન કોટવાલે પ્રાકૃતિક ખેતીના ક્ષેત્રે એક ચમકતું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. વર્ષ 2019થી તેમણે પ્રાકૃતિક ખેતી શરૂ કરી અને આ વ્યવસાય દ્વારા તેમણે ન માત્ર આર્થિક રીતે મજબૂતી મેળવી, પરંતુ સમગ્ર વિસ્તારની મહિલાઓ માટે પણ એક પ્રેરણાદાયી આકૃતિ બની જશે. મહત્વનું છે કે રેવાબેને પ્રાકૃતિક ખાતર બનાવવા માટે દેશી ગાયના ગોબર અને મૂત્રનો ઉપયોગ કરવાનો માર્ગ અપનાવ્યો. આ ખાતરનો ઉપયોગ કરીને તે તેમના ખેતરમાં ઉત્તમ ગુણવત્તાવાળા ઘઉંના પાક ઉત્પાદન કરે છે. તેમના ઘઉંની ક્વોલિટી ખૂબ જ સારી છે કે તે 1000 રૂપિયા પ્રતિ મણના ભાવે તેમના ઘરમાંથી જ વેચાઈ જાય છે. આ સફળતા દર્શાવે છે કે પ્રાકૃતિક ખેતી માત્ર પર્યાવરણીય રીતે અનુકૂળ નથી, પરંતુ આર્થિક રીતે પણ લાભકારી બની શકે છે.
ખેતી 2019થી કરું છું અને અલગ અલગ શાકભાજી કરું છું. પછી આગળના સમયમાં આપણા વડવાઓ જે દેશી ગાય આધારિત ખેતી કરતા હતા, એ સમયમાં કોઈ દવાખાના આ તે નહોતા. કેમ કે એ ખાતા હતા જ દેશી ગાય આધારિત ખેતી, છાણિયા ખાતરથી જ પકવતા બધું, અને ડીએપી એરિયા એવો કોઈ ખાતરો એવા સમયમાં ન હતા, અને સારું એવું મખમલ જેવું પાકતું હતું અને સારું ઉત્પાદન પણ કરતા હતા અને ખાતા હતા. અને અત્યારે શું છે કે આપણે વૈજ્ઞાનિકોએ ખાતરો કાઢ્યો, ડીએપી, એમપીકે ખાતરો બધો કાઢે, એટલે ખાતરો ખાવાથી, ખાતરોથી પકવેલું ખાવાથી અત્યારે ભાત ભાતના રોગો પણ પેદા થઈ ગયા છે. કેમ કે કેન્સર જેવા રોગો વધારે વધી રહ્યા છે, ડાયાબિટીસ આ તે બધું ઘણું બધું રોગો પેદા થઈ ગયા છે. એટલે જો કે અત્યારે અમે પ્રાકૃતિક ખેતી, આ જે માહિતી આત્મા દ્વારા મળવામાં આવી ત્યારથી અમે આ પ્રાકૃતિક પણ ખેતી કરીએ છીએ. એમાં અમે દેશી ગાય આધારિત જ ખેતી કરીએ છીએ, ઝીરો બજેટ ખેતી કરીએ છીએ. કેમ કે મેં ઘઉં 2019થી વાવું છું તો મારા ઘઉં 1000 મણે હું વેચું છું ઘેર બેઠ જ. કેમ કે લોકો લઈ જાય છે સારું ખાવા માટે, ડૉક્ટરો જેવા લઈ જાય છે, બાજુના ગામોના બધા લોકો, આજુબાજુના બધા. હું બજારમાં વેચવા જતી નથી, કેમ કે ઘેર બેઠા જ મારી ખરીદી થઈ જાય છે. હું કોઈ બજારમાં વેપારીઓને પણ આપતી નથી, ઘેર બેઠા હું ખરીદી કરાઈ જાય છે. અને શાકભાજી પણ હું ઘેર બેઠા જ મારી વેચાય છે મોંઘી, કેમ કે બજારમાં જે આપણે લાવીએ છીએ 30 રૂપિયાની ચાલી, તો હું અહીં 40 રૂપિયા કિલો મારી શાકભાજી પણ વેચાઈ જાય છે. એ રીતે હું અલગ અલગ શાકભાજી પણ વેચું છું ઘેર બેઠા, અને જીવામૃતને એવું બધું અમે બનાવીએ છીએ.